માંડવી તાલુકા કાઠડા બેઠક પર ભાજપ દ્વારા ચૂંટણીલક્ષી કાર્યાલયનું શુભ આરંભ કરાયું. માંડવી તાલુકા પંચાયત કાઠડા બેઠક પર ભારતીય જનતા પાર્ટી દ્વારા ચૂંટણીલક્ષી મધ્યસ્થ કાર્યાલયનું શુભારંભ શિરવા ખાતે કરાયું હતું. આ પ્રસંગે પધારેલા મહેમાનોને દેવાંગભાઈ ગઢવીએ આવકાર્યા હતા. વિનોદભાઈ ચાવડાનું સ્વાગત પરેશભાઈ ભાનુશાલી, શિરવા ભાનુશાલી સમાજ, કાઠડા ચારણ સમાજ, કાઠડા સોનલધામ ટ્રસ્ટ તથા પટ્ટણી સમાજના અગ્રણીઓના હસ્તે કરાયું હતું.
રોજ ભારતીય જનતા પાર્ટી દ્વારા જે પ્રમાણે સૂચના મળી હતી એ પ્રમાણે માંડવી તાલુકા પંચાયતની આ કાઠડા સીટ ઉપર મધ્યસ્થ કાર્યાલય શિરવા ગામ મધ્યે આજે અમે આપણી જે સૂચના મુજબ આપણે અહીંયા ઉદ્ઘાટન કર્યો કાર્યાલય. આપણા લોક લાડીડા આપણા ઉમેદવાર વિનોદભાઈ ચાવડા સાહેબ, કચ્છ જિલ્લા ભારતીય જનતા પાર્ટીના અધ્યક્ષ દેવજી મામા અને આપણા પ્રજાવાત્સલ્ય ધારાસભ્યની વિશેષ ઉપસ્થિતિમાં જે મધ્યસ્થ કાર્યાલય ખોલવામાં આવી છે આ તાલુકા પંચાયતની સીટ, એની અંદર આજે એક પ્રકારનો જેને કહેવાય કે બહુ ઉત્સાહ જોવા મળ્યો. કાર્યકર્તાઓ હોય કે વિવિધ સમાજના અગ્રણી હોય, ઉત્સાહપૂર્વક જોડાવી અને કાર્યાલય જે આપણે ખોલ્યો છે એને વધાવી લીધો છે. અને એ લોકો મારા કાર્યકર્તાઓ એક ખાતરી આપી છે કે આ તાલુકા પંચાયત સીટમાં વધારેમાં વધારે મતદાન થઈ અને વધારેમાં વધારે ભારતીય જનતા પાર્ટીની લીડ મળશે એવી વિશ્વાસ અને ખાતરી ઉમેદવારશ્રીને અમે આપી છે અને જિલ્લા અધ્યક્ષશ્રીને પણ આપી છે.
દેશમાં કેવો માહોલ ચાલી રહ્યો છે અત્યારે?
પરેશભાઈ, દેશમાં અત્યારે ખરેખર હું તો કહું તો આપણે ભાગ્યશાળી છીએ. હવે આપણે કદાચ આવું માહોલ જોવા મળે કે ન મળે, આ એક ઐતિહાસિક માહોલ છે. આપણે પાંચસો વર્ષની ગુલામી બાદ અત્યારે આપણે સનાતન ધર્મ જ્યારે સોળે કળે ખીલ્યો છે અને એની અંદર હું તો દરેક મતદારોને એમ કહું છું કે આપણે સહભાગી બનવાનું છે. અત્યારે કોઈ અપેક્ષા રાખ્યા વગર જે માણસે અઢાર અઢાર કલાક દેશ માટે કામ કરતો હોય, એકસો ચાલીસ કરોડને જે પરિવાર માનતો હોય, એવા વ્યક્તિનો જ્યારે હાથ મજબૂત કરવા જ્યારે મતદાન કરવાનું છે ત્યારે કોઈ જ અપેક્ષા વગર સંપૂર્ણપણે સાત તારીખના ધંધા રોજગાર બંધ રાખી અને ઊંચામાં ઊંચો મતદાન પ્રજાજનો કરે એવો મને તો વિશ્વાસ અને ખાતરી છે, કરશે જ. પણ માહોલ જે મને જોઉં છું એ પ્રમાણે ખરેખર અત્યારે સારો છે અને લોકો સ્વયં બી એમ પોતે કહે છે કે અમે અમારી રીતે તમે મતદાન, અમે લોકો પ્રચાર માટે જઈએ ત્યારે એમ કહે છે કે આમાં કહેવાનું ન હોય, અમે સો ટકા મોદી સાહેબને મત આપશું એવો માહોલ છે.
ગુજરાતમાં છવ્વીસમાંથી એક બેઠક ભાજપે સર કરી છે બિનહરીફ, તો પચીસ જે બેઠકો છે એના ઉપર કેવી અસર રહેશે?
સો ટકા એક જેને કહી શકાય છે કે આ સુરતની જે આપણે વિજય પ્રાપ્તિ કરી, શ્રી ગણેશ તો આપણે કરી ચૂક્યા છીએ. અને આજે જ આપણે જોઈએ કે મોદી સાહેબ જ્યારે ગુજરાતમાં પધાર્યા અને ઉત્સાહ જોઈ અને મને લાગે છે કે આ વખતનું મતદાન એ રેકોર્ડ બ્રેક મતદાન હશે, કારણ કે પ્રજામાં ઉત્સાહ છે, એક પ્રજામાં ઉત્સાહ છે, એક સરસ સારા વાતાવરણમાં એક જેને કહી શકાય કે આ ચૂંટણી થઈ રહી છે ત્યારે મને અતિ આનંદ થાય છે કે મારી કને શબ્દ પણ ટૂંકા પડે છે જ્યારે હું ભાગ્યશાળી છું કે આ વિસ્તારનો સીટનું પ્રતિનિધિત્વ કરવાનો મને મોકો આવ્યો છે અને ચોવીસનો અવસર મને મળ્યો છે. ખરેખર હું ભાગ્યશાળી છું. હું પણ આવતીકાલથી મારી જે પચીસ ત્રીસ જણાની ટીમ છે એને ડોર ટુ ડોર ખાલી મતદાર અગર મોદી સાહેબના પ્રણામ અને વિનોદભાઈના જય માતાજી એ પહોંચાડવા માટે સંદેશો જવાનો છે. બાકી પ્રજા સ્વયંભૂ આવશે, સો ટકા મતદાન કરશે, મને વિશ્વાસને ખાતરી છે. મારી દરેક સમાજના અગ્રણીઓ, મારા કાર્યકર મિત્રોને મને ખાતરી આપી છે કે સાત તારીખના આપણે આપણા સીટમાં જે આવતા ગામો છે એ સિવાય પણ હું એક વિનંતી કરું છું, જ્યાં આપના સગાવાલા હોય, મિત્ર વર્તુળ હોય, ત્યાં ફોન દ્વારા પણ આપ મોદી સાહેબ માટે મહેનત કરજો અને આ ચૂંટણીને એક યાદગાર બનાવજો, એક ફોટો પાડજો, એક હું એમ કહું છું વિડીયો ઉતારજો. આ તમારી આવનારી પેઢીને પણ ખ્યાલ આવશે કે જ્યારે ભગવાન રામ જ્યારે મંદિરમાં બિરાજમાન થયા હતા અને એની પાછળ જે ચોવીસનો ઇલેક્શન આવ્યો છે, ખરેખર આપણા ભાગ્યશાળી છીએ. આપણે આપણા દેશ માટે આટલું દરેક નાગરિક કરે એવી ઈચ્છા રાખું છું.
એમનો અથાગ પરિશ્રમ અને ગ્રાઉન્ડ પરની મહેનતથી મને ચોક્કસ સંપૂર્ણ વિશ્વાસ છે કે આપણે વધુમાં વધુ લીડથી જીતશું.
અસ્તુ.
મિત્રો, વાત કરીએ કર્ણાટકની તો બેંગાલ બેંગલુરુ જે IT city કહેવાતો, સિલ્વર સિલ્વર વેલિકોન કહેવાતો, એ પણ આજે ત્યાં પાણી નથી. ત્યાં ટેન્કર રાજ કોંગ્રેસના શાસનમાં બન્યું છે. અને મિત્રો, ભારતીય જનતા પાર્ટીમાં નરેન્દ્રભાઈનું નેતૃત્વ ગુજરાતના મુખ્યમંત્રી તરીકે હતું ત્યારે ઢાંકીથી કરી અને ચિત્રોડ સુધી લાઈન મોટી પહોંચાડી, ત્યારે કોંગ્રેસના મિત્રોએ કહ્યું હતું કે એમાં હવા આવશે. પણ મિત્રો, આજ પાણી પીવાનું આપણા બીએસએફના બોર્ડર સુધી, ધર્મશાળા સુધી, ભારતના કોટેશ્વર સુધી આ પાણી પીવાનું લોકોને મળ્યું છે. અમારા વિસ્તારમાં પણ નર્મદાના નીર મળ્યા છે. ખેડૂતો આજે ખૂબ સુખી છે. મિત્રો, જન સમર્થન બિલકુલ સો સો ટકા જન સમર્થન ભારતની પ્રજા નરેન્દ્રભાઈને નરેન્દ્રભાઈને ત્રીજી વખત વડાપ્રધાન બનાવવા માટે ઈચ્છી રહી છે અને એમાં સૌ પ્રજાજનો પણ સાથ સહકાર આપી રહ્યા છે.
ભાઈ, ભાજપનું મોદી સાહેબનું કહેવું છે કે સોનું હોય ગમે એ બજારમાં લઈ જાઓ, સોનું સોનું હોય એ કહું છું, સમજ્યા ને? ગમે એ બાજાર સોનું મુંબઈમાં લઈ આવો કે માંડવીમાં, સોનાને શું કહીએ? સોનું. એટલે મોદી સાહેબ નહીં હું કહું, બરાબર? સોનું એ સોનું.
કયા પરિબળો છે જે ભાજપ આ વખતે ચૂંટણીમાં જીતશે?
વિકાસ, વિકાસ, વિકાસ.
શું વિકાસમાં શું નજર આવે છે તમને?
ભાઈ, વિકાસમાં તો બધું જો અમે હું મારા ગામની વાત કરું, અમારી સ્કૂલની કેટલી વ્યવસ્થા, અમારા પાણીની કેટલી વ્યવસ્થા, વોટર સપ્લાયનું બધું અમારું બરાબર હાલે, અમારા રોડ રસ્તા બરાબર છે, તો પછી બીજો શું વિકાસ ખપે?
શું હમણાં હમણાં હાલમાં વિરોધ ચાલી રહ્યો છે તે ક્ષત્રિય સમાજનો,
હું તો એ વિશે તો હું કઈ ન બોલી શકું, એ મને ખબર નહીં. પણ બીજું તો બધું જે છે એ બરાબર છે ને. આમાં સ્કૂલ ખપે ને બરાબર. અમારી પહેલા તો સ્કૂલ કેવી છે જો, કાસલાની કેટલી પ્રખ્યાત અમારું બધું ઈ. અને વીજળી ખપે, ચોવીસ કલાક લાઇટ ચાલુ છે, પાણીનું બરાબર છે, રોડ રસ્તા બરાબર છે, બીજું શું ખપે?
મતલબ પ્રજા પ્રજા વિકાસ જોશે, કામ જે કામ જે કરે છે.
કિસાનોને જોશે વિકાસ, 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 બીજું કઈ વિકાસ જોશે ને, વિકાસ નહીં.